રાજ્ય સરકાર દ્વારા હાલ પ્રાથમિક શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ યોજાઈ રહ્યો છે છે વિવિધ શાળાઓમાં નેતાઓની સાથે અધિકારીઓ પણ રહ્યા સુરતના વરાછા વિસ્તારની શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે અત્યારના સમયમાં બાળકોને ગુસ્સાથી નહીં પરંતુ પ્રેમથી શિક્ષણ આપવાની જરૂર છે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે બાળકોને શિક્ષણ ગુસ્સામાં નહીં પ્રેમથી આપવો જોઈએ સોટી વાગે ચમ ચમ વિદ્યા આવે જમ જમની કહાવતને બદલી પ્રેમથી બાળકોને સમજાવવાની જરૂર છે શિક્ષકોમાં બાળકોને શીખવાડવા માટેની જે સ્કિલ છે તે શિક્ષકો પાસેથી અન્ય શિક્ષકોએ પણ શીખી લેવી જોઈએ રાજ્ય સરકાર દ્વારા હાલ શાળામાં ખૂબ જ સારી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે ડિગ્રીવાળા શિક્ષકો સારું ભણાવે છે તેવું નથી પરંતુ શિક્ષકોની આવડતના કારણે પણ બાળકોની સારી સમજાવટની સ્કિલ રહેલી છે જેથી બાળકોના માનસને સમજી અને સારી રીતે ભણાવવા ખૂબ જ જરૂરી છે એકવીસમી સદીના બાળકોને ગુસ્સાથી નહીં પરંતુ પ્રેમથી વાળવા જોઈએ હાલનો સમય અત્યાધુનિક અને મોડર્ન છે ત્યારે જૂની રીતોની જગ્યાએ તેમાં ઘણો બદલાવ આવે

એમની ભણતરની શરૂઆત જયારે કરી રહ્યા છે ત્યારે આજે શાળા પ્રવેશ ઉત્સવ દરમિયાન વરાછાની અલગ અલગ શાળાઓમાં જવાનો મને અવસર પ્રાપ્ત આ શાળાઓમાં વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓના વાલી સાથે શિક્ષક અને શિક્ષિકાઓને મળવાનો બી અવસર પ્રાપ્ત આ શાળામાં આવીને ખૂબ આનંદ થયો આ શાળામાં વિવિધ અલગ અલગ પ્રકારની વ્યવસ્થાઓ શિક્ષક અને શિક્ષિકાઓ દ્વારા ગોઠવવામાં આવી છે આ બાળકોને અલગ અલગ પ્રકારની તાલીઓ કઈ રીતે વગાડવી અલગ અલગ પ્રકારની વાતોમાં કઈ રીતે બાળકોએ પોતે જર્નલ નોલેજ વાતો કે પછી નવી વ્યવસ્થાઓ થતી કઈ રીતે પ્રાપ્ત છે આ શાળાઓના શિક્ષકોને ખાસ કરીને શિક્ષકો અભિનંદન આપ્યા છે સાથે સાથે એમ બી કહ્યું છે કે શિક્ષક અને શિક્ષિકાઓ આજ રીતે જે આ શાળાની વ્યવસ્થા છે કે એક શિક્ષક કંઈક સારું કરી રહ્યા છે તો એ શિક્ષકની ની ટેવ જે છે કે ભણાવવાની સ્ટાઈલ કઈ રીતે છે એ બાળકોને જો બાળકો રડતા હોય તો કઈ રીતે સમજાવી શકે છે એ ગરમ થયા વગર ગુસ્સે થયા વગર બાળકોને કઈ રીતે એને કેલવવા કઈ રીતે એને વાલવા તેની ટેવ એક બીજા શિક્ષકો એકબીજા પાસેથી લઈ રહ્યા છે તમામ શાળાના શિક્ષકોએ આ પ્રકારનો પ્રયત્ન કરવો કે કોઈ બીજા શિક્ષક કોઈની ભણાવવાની સારી સ્કિલ હોય તો એ કઈ રીતે લઈ શકે કોઈ રમાડી શકતા હોય સારી રીતે કોઈ હસતા હસતા શીખવાડતા હોય કોઈ ગીત ગાતા શીખવાડતા હોય કોઈ મેદાન પર રમતા રમતા શીખવાડતા હોય કઈ રીતે અલગ અલગ રીતે શકાય તે માટેનો પ્રયાસ એ દરેક વ્યક્તિમાં એક સરખું સ્કિલ નથી હોતી તો એ એકબીજાની આવડત એકબીજાએ શેર કરવી જોઈએ અને શિક્ષક હોય કે કોઈ બી વ્યક્તિ હોય એને જીવનભર નવી નવી વસ્તુ શીખવા માટે માત્ર ડિગ્રીથી વસ્તુ નથી શીખવાતી એ શીખવાડવા અને શીખવા માટે હંમેશા એકબીજાનું જોઈને અને મનની અંદર કંઈ શીખવાની ની આપણે આપડે એક જીજ્ઞાશા હોય તો એ શીખી શકાય છે અને એ આ સ્કૂલ ની અંદર એક ઉત્તમ ઉદાહરણ નજરે પડે પોલીસે કાબિલે તારીખ કામગીરી કરી ત્રણ વર્ષના બાળકને શોધી કાઢ્યું ખૂબ જ મહેનત કરી રાત દિવસ કઈ રીતની કામગીરી હતી અને કઈ રીતે બિરદાવશે એક